નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ખાટા 11 કેવી ફીડરમાંથી દિવસ દરમિયાન થ્રી ફેઝ પુરવઠો મળી રહે તે માટે ડેભારી ફીડરના ખેડૂતો દ્વારા વીરપુર તાલુકા નાયબ ઇજનેરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ડેભારી, બાદલપુરા, સરદારપુરા ગામના ખેડૂતોની માંગ છે કે રાત્રિના સમય દરમિયાન નીલગાય, ભૂંડ જેવા અન્ય પ્રાણીઓના ડર હોવાથી અને છેલ્લા 2-3 વર્ષથી સરકારની જાહેરાત મુજબ વીજ પુરવઠો દિવસ દરમિયાન ન મળતા વીરપુર પેટા નાયબ વિભાગીય કચેરી ખાતે નાયબ ઇજનેરને આવેદનપત્ર ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું છે.
ફીડરના ખેડૂત ભાઈઓની નમ્ર અરજ છે કે અમને સતત થ્રી ફેઝ પુરવઠો દિવસ દરમિયાન આપે એ માટે અમે નાયબ ઇજનેર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે સર્વ ખેડૂત ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે. માટે અમે સાહેબને રજૂઆત કરી કે રાત્રિના સમય દરમિયાન નીલગાય, ભૂંડ અથવા અન્ય પ્રાણીઓનો અમને ડર હોવાથી અને છેલ્લા 2-3 વર્ષથી સરકારશ્રીની જાહેરાત મુજબ અમને દિવસ દરમિયાન વીજ પુરવઠો મળેલ નથી, જે અંગે અમે રજૂઆત કરવા માટે સર્વ ખેડૂત ભાઈઓએ નાયબ ઇજનેર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવેલ છે.
યોજનાની શરૂઆતમાં ડેભારી ગામે 10 દિવસ જેટલા સમય દરમિયાન અમને લાઇટ દિવસનું આપ્યું હતું, પણ કોના ઈશારાથી આ બંધ કરી અને અમને લાઇટ અમારું દિવસ દરમિયાનનું બંધ કર્યું. આ સૂર્યોદય યોજના હેઠળ અત્યારે તો અમને દિવસનું લાઇટ મળવું જોઈએ એ જ અમારી માગ છે.
આજ રોજ ડેભારી, બાદરપુરા, સરદારપુરા, આલમપુરા એ ગામના ખેડૂતો દ્વારા એવી રજૂઆત કરવામાં આવેલી છે કે એમના ખેતીવાડી વીજ પુરવઠો જે રાતના સમયે કે 3 શિફ્ટમાં મળે છે એની જગ્યાએ કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત એમને ફીડરને આવરીને દિવસનો વીજ પુરવઠો મળે એવી રજૂઆત આજ રોજ વીરપુર પેટા વિભાગીય કચેરી દ્વારા કરવામાં આવેલ છે. જો ખાંટા ફીડરના અગાઉ રજૂઆત પ્રમાણે ખાંટા જે કોયડમ ફીડર છે ખેતીવાડીનું, એમાં સતત વીજ પુરવઠો દિવસનો મળી રહે એના માટે એમના દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી, જેમાં અગાઉના ટાઈમમાં એમને દિવસ દરમિયાન 12થી 15 કે જ્યારે શરૂઆત થઈ એ વખતે 25થી 30 ટ્રિપિંગ આવતા હતા દિવસના, જે ઘટાડીને ઓવરલોડ રિલે સબસ્ટેશનો ફિટ કરાવી મેન્ટેનન્સ કરાવ્યા બાદ એમને વીજ પુરવઠો અત્યારે દિવસના મિનિમમ 3થી 5 ટ્રિપિંગ સુધી પહોંચાડી આપવામાં આવેલ છે. હવે જે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત એમના ફીડરનો સમાવેશ કરવા માટે એમને ઉર્જા મંત્રી સાહેબશ્રીને દ્વારા અથવા કલેક્ટર સાહેબ દ્વારા રજૂઆત કરવામાં આવે એવી માંગ કરીએ છીએ.
આજ રોજ વીરપુર તાલુકાના ડેભારી ગામના ખેડૂતો વીરપુર ગામે અહીં ગાડી દિવસનું લાઇટ નથી મળતું એ બાબતે અહીં ગાડી રજૂઆત કરવા આવ્યા છે કે 2 વર્ષથી આજ સુધી અમને દિવસનું લાઇટ નથી મળતું. એ બાબતે અમે અહીં ગાડી જીબીમાં કચેરીમાં આવ્યા છે કે માનસી દાદા એમએલએ સાહેબ અને કિસાન સૂર્યોદય યોજનામાં અપીલ કરેલી છે. તે એ બાબતે અમારા ખેડૂતો બધા આવ્યા છે, તો એ ખેડૂતોને દિવસનું લાઇટ મળે એવી આશા છે, એ માટે અમે આવ્યા છીએ.
તમે
આ ખેડૂતોને અમને આ બધા આવ્યા છે, એમને ખેડૂતોને અત્યારે દિવસનું લાઇટ નથી મળતું, એ બાબતે અહીં ગાડી આ ખેડૂતોને લાઇટ મળે એવી મારી અપીલ છે, એવી બધાને રજૂઆત છે. ડેભારી છે, ખાટા છે, સાલૈયા છે અને વઘાસ છે, એવા 4-5 ગામોની અંદર સરદારપુરા છે, એવા ખેડૂતોને લાભ મળે એવી મારી અપીલ છે.
સાલૈયા, વઘાસ છે.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.